અલ્યા જલાદી છે ફરવા જાવ તો સારું હતું.
હા, હેડો ત્યાં ફરવા.
હમણાં તો ઘણો ટાઈમ થઈ ગયો આપણને ફરવા જ્યાં નહીં ગયા.
હોય તો હમણાં ઘણો સમય થઈ ગયો છે, જાય જ નથી.
મોજ ભાઈબંધ હારી થોડી કરી હોત તો સારું હતું.
અને હોવે જઈ આવે ને છે ના છે.
કે ચેમણે ગા છે
આપણે રામદેવપીરનું મંદિર નવું બન્યું છે, અહીંયા દર્શન કરી આવે.
પણ અહીંયા કોઈક સાધન તો હોય ને, એમને એમ તો થોડું જવાય.
એટલે સાધનની શું કેમ ચિંતા લ્યો છો? આપણા પ્રેમજી નથી, એની નવી રિસ્કા હોવે હમણાં લાવી રિસ્કા,
હા, આપણા પ્રેમથી ચારી એવું છે, પણ એ
Thank you.
હોવે નવી રિસ્કા લાવી છે.
Riksa વાળા તો ઘણા મોઘા થાય છે યાર.
એટલે ના થાય, આપણો ભાઈબંધ છે અને એને લઈ લે, થોડો ફાયદો થાય છે.
હા તો ફોન કર, આવે તો તો
કરો ફોન કર, ફોન કર.
ભાડું ઘણું જ નહીં કરે
ના ના કરે ફોન, આપણો દોસ્ત આવે તો સમજીને લેશે.
તો હું કરું તમે કરો ફોન?
ના ના તમે કરો, મેં તમને પૈસા નથી આલ્યા, પેલા પેલા લઈ ગયો તો ફોન લગાય તો શું? મારું નામ ના લેતો હો.
હું લગાવું હેડો. તો તમારું એમ કેમ એનું કારણ
ના, મારું નામ લેતો જ નહીં. હું પૈસા નથી આલ્યા પેલા પેલા ભાડાના બાકી છે વર્ધીના.
બૂસ મારવા શીખ્યા તો
એટલે શું કરું, હતા જ નહીં ને, હવે હાલ છે તો
સારું હું ફોન કરું.
એટલે છે ને વહેલો વહેલો ફોન આવ્યો, કોઈ વર્દીવાળાનો ફોન આવ્યો લાગે. હેલો,
એટલે કોણ પ્રેમથી બોલ્યા? અલ્યા Riksa કે તમે લાવી દે એ વાત હોભળી છે?
એટલે હમણાં લાવી છે.
ઓય ઓય અમારે એટલે ફરવા થોડુંક આવું હતું, બધા ભાઈબંધુ ભેળા છે હતા તો તમે આવો છો?
ક્યાં ના છે, આવી જો હેડો. તમારા હાથે બોણી થતી હોય તો.
એવું છે એમ નહીં? હા ભાડું તો હાલશે, કોઈને કોઈ એમને મફત તો લઈ ના દવરે ને, ભાડું તો હાલશે યાર. ના ના ટેન્શન ના લેજો, બધા ભાઈબંધ કથી પસા પસા ઉઘરાવશે તો તમારું કામ થઈ જાય યાર. સારું હડો. હા તો અમે આવો એ બાજુ હડો, તમે Riksa જ છો ને? ભલે
ઓહો, આજ તો લોબા રૂટની વર્દી આવી છે. લો સારું, લો જય માં.
એકલા બહાર નીકળી જાય હેડો જવા જ. તો આપણે Riksa આવેલી છે, સારું આવરો.
તો પણ આપણે બીજાને બોલાવવા પડશે ને.
બે હોય ફોન કરા આપણે આપણે રોડ જ બે ઓયથી સડી દો હમણાં બાજુ ભાઈ.
હા ઓલા આપણે ના ના ઓલાને બોલાવો ને આપણે. ખેમલાને ફોન કરી, ખેમલાને
હેલો કેમાં? અલ્યા અલ્યા રોડે આવરા રોડે. અલ્યા Riksa આવેલી છે આજ તો બધા ભાઈબંધને ભેળા થઈને જવાના દર્શન કરવા. અલ્યા આવો અરે ભાડાની શું કેમ ચિંતા કરો તમે? તારે આવો તો ખરી હોય યાર. હટાવો તો ને કમી હેડશે પરા પાછા. એ હા ભલે હટાવો. આવે આવે બધા પણ Riksa ભરાઈ જાય.
તો વાંધો નહીં, શું થાય આપણે ફાયદો થાય.
આપણે
તો આવી લે
લા જય જય, હેડો હેડો.
અલે હડો એ બેહી જાઓ, એ બેહી જાઓ બેહી જાઓ બેહી જાઓ
હડો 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 હડો, બેસો હડો બેસો.
બેહી જાઓ.
હડો હડો. હા હા.
અલા એમ કરો, એ દુકાન એ દુકાન છે કોણ છે
હા તો એ આ દુકાન છે, નાસ્તો બાસ્તો લઈ લે, કોઈક નાસ્તો કરે.
હવે દુકાન દુકાન છે.
પડ્યું બીજી પછી આગળ જાવ આપણે.
હા, અને
હેડો રેડી.
લોરી લોરી લોરી.
હે આપણે ઓથી જવાનું છે પાછું.
હા આગળથી લ્યો હડો
હા, હવે મોટું દર્શન કરીને ઓટી જાય.
એટલે અમે મને ભૂખ લાગી છે, ઉતરો હેડો.
હારો તો દુકાન આવી છે.
લે હડો.
એ દુકાને જેવું લેવું હોય લઈ લો. નાસ્તો પણ અહીંયા પાછું નથી દુકાન પાછું.
મારે એનું કપૂરિયા ખાવા બીજું કોઈ ખાવું.
બોલો, શું લેવું છે તમારે? બોલો.
બરાબર, આપણે બરાબર એક આ લઈ લે અને બે વિમલ ને બે રાફરી હાલો.
એટલે બે કપૂરિયા લેતો રહ એમ લીધા બસ.
હા, લીધા એટલે ઘણા આપણે. હા, બે વિમલ ને બે રાફરી.
કેમ કે કપૂરિયા હોત સારું રહે એમ.
હા હા બરાબર. બીજું પટી ગયું ને હવે? રાખલા કે આપણે રોલનો ડબ્બો લઈ લે, પાણી ભરવા કોમ આવે અને ખાવા કોમ આવે, બરાબર.
ઓય ઓય રેડી રેડી રેડી.
વાટે એટલે હું તરસો થયું તો પાણી પીવા ધોવે પાછો.
તમારે બીજું તો તમારે આ લીધો ડબ્બો, તમારે આવી ગયું, તમારે આવી ગયું, તમારે બાકી છે એક. બોલો
બધાને આવી ગયું, બધાને
બોલો, બીજું શું આલુ?
તમારે હવે તમે બધાને આવી ગયું, તમારે બાકી છે.
આવી ગયું. પૈસા આલો આપણે હવે જેટલા છે
આ પૈસા લો.
ખુલ્લા નહીં હો, પાંચસો રૂપિયાના.
ખુલ્લા ને તો બરાબર. હું આપણે પ્રેમજી પૂછે, એ પ્રેમજી ખુલ્લા થી
એટલે ડ્રાઈવર પાસે લાવી દેતા લાવજી પ્રેમજી, સો રૂપિયા હાલ દે.
લો તો ભાડા વળાવી દેજો બરોબર.
તો હું હાલ દઈશ. બધું ઉઘરાઈને ભેગા કરીને હાલ દઈશ. રેડી? લો તાર શેઠ તમારા પૈસા હું લઈ રેડી.
Thank you. કુરકુરિયા લાયા હેડો જો તમે.
વો વો
ઓહો,
મોલા આવો મોલા.
આ બાજુ જવાનું બોલો રોમા. ડાયરોમાં પીર હવનું સારું કરતું, શરૂઆત મારાથી કરતું. એ લે હડો, ઘરે ગયું ઉતરો.
નડો.
આ તો મજા આવી ગયો ભાઈ, ખૂબ ફર્યા.
વાહ, મોજ આવી ફરવાની.
હા,
હા, એટલે હડો તાર હવે.
એટલે ભાડું તો હાલતા તો
લેવડો, મજા ઘણી આવી.
હે, કેટલું થાય છે?
ભાડું સો રૂપિયા.
સાહીઠ રૂપિયા
તાર પાસે હોત હાલ પર પાછ હું આલીશ રા.
પગાર દાડે હાલ છે.
આર તો ઉપર તો પછી આપણે તો લેશે
હા, તો વર્તી લેશે પછી.
એમ કર, આ બે રૂપિયા રાખો, પછી બધા અમે ઉઘરાઈ ના છે.
એક તો સો રૂપિયા લઈ ગયા છો ને બે હાલો છો તો મારો ખર્ચો કોણ ભરે?
ઈ તો ભાઈ બંધ બધા હાલ સરા લઈને અત્યારે છે ને,
અલા ભાઈ બંધ કંદી આમે કીધું બધા લઈને આવ્યા છે, પણ આ તો બધા એમને માયા દર્શન
અડધા તો એમને આયા છે.
એ તો તમને અમે હાલ સરા.
રેડી.
એ તો પાછા હાલ રહે.
પગાર દાડે હાલ છે.
એટલે પાછા હાલ સરા.
એટલે તમે તો મારા ધંધાની પથારી ફેરવી નાખી.
અલા.
મારા ધંધાની તો પથારી ફેરવી નાખી.